નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તારીખ 1/8/2024 ને વાર ગુરુવાર. તો ચાલો જાણીએ આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો ખેડૂત મિત્રો આપણે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તો ચાલો જાણીએ આજના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1586, જીરું 4400થી 59,920, એરંડા 925થી 1148, ચણા 1268થી 1338, મગ 1285થી 1625, તુવેર 1396થી 2100. ધાણાની જો વાત કરવામાં આવે તો 980થી 1345, સોયાબીન 748થી 819, જુવાર 450થી 754, તલ કાળા 3000થી 3490. તલ સફેદની જો વાત કરવામાં આવે તો 1700થી 2728, ઘઉં ટુકડા 440થી 592, ઘઉં લોકવન 472થી 567, મગફળી ઝીણી 1170થી 1178, મગફળી મોટી 1026થી 1246. કપાસની જો વાત કરવામાં આવે તો 931થી 1564. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવો તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણો રોજ વિડીયો સાંજે 7 વાગે અમરેલી માર્કેટ યાર્ડનો આવી જાય છે. અને આપણે રાજકોટ માર્કેટ યાર્ડનો વિડીયો 1 વાગે બપોરે મૂક્યો છે, ન જોયો તો એ પણ તમે જોઈ લેજો.